આ ખૂણામાં જોયું.
નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. મિત્રો, Rajkot એટલે કે સેવાની ભૂમિ. એમાં જીવતા જીવત તો સેવા થાય જ છે, પણ મર્યા પછી પણ બીજાને કામ લાગવું. ઈશ્વરે આપણને બહુ જ સરસ દેહ આપ્યો છે, એ પંચતત્વમાં વિલીન થઈ જાય એ પહેલા કોઈકને કામ લાગી જાય એવું એક સરસ મજાનું આયોજન, એટલે કે જેના દ્વારા અનેક લોકોને મર્યા પછી બીજાની આંખ દ્વારા જોઈ શકી, બીજાના હૃદયમાં ધબકી શકી અને આપણી જે સ્પર્શ છે, આપણી જે ત્વચા છે એ બીજાને કામ લાગે એવું સરસ આયોજન, એટલે કે ચક્ષુદાન, દેહદાન અને સ્કીન ડોનેશન. તો જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ આપણા આજના અતિથિનું સ્વાગત કરીશ. નમસ્તે ઉમેશભાઈ, સ્વાગત છે આપનું કરુણા ટોક શો ની અંદર.
નમસ્તે, નમસ્તે,
ક્લાસ 2 ઓફિસર તરીકે એણે ખૂબ જ સરસ સેવા આપી આપણી. ત્યાર પછી નિવૃત્તિ બાદ પ્રવૃત્તિને એમણે સ્વીકારી અને બહુ જબરદસ્ત રીતના જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ, ચેરિટેબલ ટ્રસ્ટ, એમાં બહુ સરસ ચેરમેન પદે એ ફરજ નિભાવે છે. તો હું ઉમેશભાઈને વિનંતી કરીશ કે આ આખું પેલા ટ્રસ્ટ વિશેની સંક્ષિપ્ત માહિતી આપો અને ત્યાર પછી આપણો જે આ કાર્યક્રમ છે એના વિશેની ચર્ચા કરીશું.
બરોબર.
જી.
ઉમેશ મહેતા આકાશવાણીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે સર્વિસ કરતો હતો. 35 વર્ષ મેં સર્વિસ કરી અને 2019માં હું નિવૃત્ત થઈ ગયો અને જનકલ્યાણ સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ હું ચલાવું છું અને તેમાં અંગદાન, ચક્ષુદાન, સ્કિન ડોનેશન અને દેહદાનની પ્રવૃત્તિ કરું છું.
વાહ. જી. વાહ, બહુ જ સરસ.
અને અમે લોકમેળાથી શરૂઆત કરી. લોકમેળામાં અમે 5 દિવસ ચક્ષુદાન, દેહદાન માટે સંકલ્પ પત્ર ભરવાનું રાખ્યું.
જી.
2017માં, 2017, 18, 19માં લોકમેળામાં અમે રાખ્યા.
જી. જી.
20-21 કોરોનાને કારણે ન થયું અને 2022માં ફરીથી લોકમેળામાં અમે સ્ટોલ રાખી અને પ્રચાર પ્રસાર કર્યો.
જી. સ્ટોર રાખે. બહુ જ સરસ.
કોરોના દરમિયાન અમે સવારે વહેલા ઉભા રહી અને પ્રચાર પ્રસાર 6 થી 8 કરતા હતા. રેસકોર્સના ચારે ખૂણેમાં, રૈયા ચોકડીમાં, યુનિવર્સિટી પાસે વગેરે જગ્યાએ.
જી. જી જી.
અને પછી સાંજે અમે મોટા મોટા ત્રિકોણ બાગ છે, જિલ્લા પંચાયત છે વગેરે ઉભા રહી અને બેનર 2 કલાક અમે ઉભા રહેતા અને દરેક ફાયર સ્ટેશને ઉભા રહેતા.
હમ હમ. જી. વાહ,
આ અમે પ્રચાર પ્રસાર શરૂ કર્યા. અને પછી સોમવાર હોય ત્યારે શંકરના મંદિરે, મંગળવાર હોય માતાજીના મંદિરે, શનિવાર હોય તો હનુમાનજીના મંદિરે, આમ અમે પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે.
બહુ જ સરસ. વાહ, બહુ જ સરસ. એટલે કે લોકોને આખું આના સાથે તમે ફેમિલિયર બનાવી દીધા કે ચક્ષુદાન તો બહુ સહજ, એને તમે પરિભાષા આખી અપાવી, એ ખૂબ સરસ કહેવાય.
આ ફેમિલી. હા
આપણે એક પછી એક ચારેય દાન વિશેનું થોડું મહત્વ આપ સમજાવો.
હા
સૌથી પહેલા આપણે ચક્ષુદાનનું મહત્વ સમજીએ.
હા
તો આપને વિનંતી છે કે આપ જ્યારે કોઈને ચક્ષુદાન ની વાત કરો ત્યારે આપ શું એમને સમજાવતા હશો?
હા હા. ચક્ષુદાનની વાત કરીએ તો એને માટે છે ને, ચક્ષુદાનની પ્રવૃત્તિ શરૂ કર્યા પછી હું દરેક બેસણામાં જાઉં, દરેક બેસણામાં જઈ અને એને શોક સંદેશ આપું છું અને ડોક્ટરનું સર્ટિફિકેટ આપું અને પછી કહું શ્રદ્ધાંજલિ આપી દઉં તો પરિવાર હા પાડે.
જી.
એટલે ઊભો થઈને ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન, અંગદાન વિશે માહિતી આપું અને તેમાં અવસાનના 6 થી 8 કલાક સુધીમાં ચક્ષુદાન થઈ શકે છે.
ઓકે, બરાબર.
અને અવસાન થઈ ગયું, મને એકાદ કલાક પછી જાણ કરે તો મને કીધા પછી 1 કલાકનો સમય મારે જોઈએ છે અને 1 કલાકમાં ચક્ષુદાન થઈ જાય.
જી જી. બરાબર.
અને ચક્ષુદાન થાય એવી રીતે સ્કિન ડોનેશન પણ થાય અને એવી રીતે દેહદાન પણ થાય.
જી જી
ચક્ષુદાન, એક ચક્ષુદાનથી 2 જણા એકતા થાય છે.
જી
તેવી રીતે સ્કિન ડોનેશન, તો સ્કિન ડોનેશનથી 5 જણાને ચામડીનો ઉપયોગ થાય છે અને એને લેતા 1 કલાકનો સમય જોઈએ છે અને સ્કિન લીધા પછી તેને 4 થી 5 વર્ષ સુધી સાચવી શકાય છે અને એકની લીધેલી ચામડી 5 જણાને ઉપયોગી થાય છે.
જી જી. બહુ જ સરસ,
એવા 13 સ્કિન ડોનેશન અમે કરાવ્યા છે અત્યાર સુધીમાં.
બહુ જ સરસ. હમ હમ.
અને ચક્ષુદાનની વાત કરીએ તો ચક્ષુદાન 465 ચક્ષુદાન અમે કરાવ્યા છે અત્યાર સુધીમાં.
વાહ. જી.
અને ચક્ષુદાન, સ્કિન ડોનેશન અને દેહદાન, દેહદાન એક દેહદાનથી 20 નવા ડોક્ટરો તૈયાર થાય છે.
વાહ,
એવા 43 દેહદાન અમે કરાવ્યા છે. તો આ દેહદાન છે, તો દેહદાનથી સમાજમાં ખૂબ જરૂરી છે અને સમગ્ર ગુજરાતમાં અમે દેહદાન કરાવીએ છીએ.
બહુ સરસ. જી જી જી.
સમગ્ર સૌરાષ્ટ્ર ચક્ષુદાન અને સ્કિન ડોનેશન કરાવીએ છીએ.
બહુ જ સરસ.
અને અમારે 7 વર્ષ થયા ત્યારે અમે રક્તદાન પ્રવૃત્તિને આગવું સ્થાન આપી એક વર્ષમાં 25 રક્તદાન કેમ્પ કરી અને 1129 બોટલ એકત્રિત કરેલી.
વાહ, બહુ જ સરસ,
એટલે આ રક્તદાન, ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન જે અમે કામ કરીએ છીએ તે કામની દુકાન રાજકોટ, ગુજરાત કે ભારતમાં નથી.
બહુ જ સરસ. જી. વાહ, બહુ જ સરસ.
આ કામ અમે કરીએ છીએ, એની દુકાન ક્યાંય નથી. અમે આ જાગૃતિ કરીએ અને લોકોમાં જાગૃતતા આવે અને એ એમ કે મારે ચક્ષુદાન કરવું છે, મારે રક્તદાન કરવું છે, તો આ પ્રવૃત્તિને વેગવંતી કરવા અમે પ્રયત્ન કરીએ છીએ.
જી જી, બહુ જ સરસ. મિત્રો, 465 ચક્ષુદાન એટલે કે 930 લોકોને એમણે દેખતા કર્યા.
દેખતા ત્યાં
હવે આજે એ 930 લોકોના જીવનની અંદર એમણે અજવાળું કર્યું છે, તો ખૂબ જ સારું કહેવાય. અને સ્કિન ડોનેશન, એક બોડીનું સ્કિન ડોનેટ થાય એનાથી બીજા 5 લોકોને થઈ, 13 કરે એટલે 13 પંચા 65 લોકો બીજા આમના કારણે લાભાન્વિત થયા છે.
5 જણાને ઉપયોગી છે, એવા 13 કરાય,
અને દેહદાનમાં એક દેહદાનમાંથી 13 ડોક્ટરો, 20 ડોક્ટરો તૈયાર થયા.
20 લોકો,
ઓહો, અને એમાં કેટલા થયા?
42 42 દેહદાન.
42, એટલે 4 દુ ને 8, 820 જેટલા ડોક્ટરો આપને કારણે તૈયાર થયા છે.
હા
મિત્રો, આ પ્રવૃત્તિથી સમાજને બહુ મોટું યોગદાન મળ્યું છે. અને બીજું આમાં છે થોડીક જાગૃતિની જે વાત છે, ઘણી બધી લોકોને ડર હોય દેહદાન ઉપર, ખાસ ડર હોય કે અંતિમ ક્રિયા નહીં થાય તો એવા જ્યારે તમારી સામે પ્રશ્ન આવે ત્યારે તમે એનો શું આપો છો એટલે?
હા હા. એને અમે સમજાવીએ કે તમારે આ સમાજમાં જાગૃતિ છે, અંતિમ ક્રિયા નહીં થાય, તમે સ્મશાનમાં જઈને આવો કેમ છો, એવી રીતે તમારે વાહિનીમાં મૂકી દેવાનું, એટલે તમારા પગે લાગી ગયો એટલે થઈ જાય એમ.
જી
એટલે એવી રીતે સમજાવીએ છીએ અને 20 નવા ડોક્ટરો થાય છે. તો ભવિષ્યમાં તમારે કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો નવી નવી ટેકનોલોજી આવે.
જી
પેલા મોતિયાના ઓપરેશનમાં આખો દિવસ રોકાવું પડતું, પછી 2 દિવસ, અરે 5 કલાક રોકાવું પડતું, હવે 2 કલાક રોકાવું પડે.
જી જી
આવી બધી જાગૃતિ કેમ આવી? નવા તૈયાર થયા, નવું નવું શીખ્યા, એને કારણે જાગૃતિ આવી છે.
જી
એટલો ટૂંકો ગાળો છે, નવી નવી ટેકનોલોજી આવી, આ સમાજને ફાયદો થાય.
જી જી.
અને અમે જાગૃતિ માટે કરતા હતા, પેલા 100 ચક્ષુદાન થતા 4 વર્ષ અમને લાગ્યા.
હમ હમ
બીજા 100 ચક્ષુદાન એટલે 101 થી 200 14 મહિનામાં થયા, 201 થી 300 10 મહિનામાં થયા, અને 301 થી 400 ચક્ષુદાન માત્ર 8.25 મહિનામાં થયા છે.
હમ. વાહ. હમ હમ. બહુ જ સરસ.
એટલે એટલી જાગૃતિ સમાજમાં આવી છે.
જરા હા, જી જી.
અને ગયા મહિને કહું કે જાન્યુઆરી મહિનામાં એક જ મહિનામાં 22 ચક્ષુદાન અમે થયા છે.
બહુ સરસ. એટલે એક
અને આ ફેબ્રુઆરી મહિનો ચાલે છે, આજ ફેબ્રુઆરીની 9 તારીખ છે. ગઈકાલે અમારે 3 ચક્ષુદાન, 1 સ્કિન ડોનેશન, 1 દેહદાન થયું અને આજે 2 ચક્ષુદાન થયા.
વાહ, બહુ સરસ,
એટલે ફેબ્રુઆરી મહિનામાં 10 ચક્ષુદાન અમારે થઈ ગયા છે. તો આ સમાજનો સપોર્ટ મળે છે.
બહુ સરસ.
હું કહું તમે આમ કરો, તમે આમ કરો, પણ કોઈ ન કરે તો શું કામ? પણ સમાજમાંથી અમને સપોર્ટ મળે છે કે ચક્ષુદાન કરાવે છે, દેહદાન કરાવે છે.
બરાબર છે.
ખાસ કરીને જૈન સમાજમાં અમને 30%, લાખો 450 ચક્ષુદાનના 30% જૈન સમાજમાંથી અમને ચક્ષુદાન મળેલા છે.
વાહ,
તો આ સમાજનો અમને સપોર્ટ મળે તો ખૂબ ઉપયોગી થાય.
બહુ જ સરસ. જી જી, બહુ સરસ. હવે ચક્ષુદાનમાં આપણે સમજીએ કે બે લોકોને આંખ મળે. હવે સ્કિન ડોનેશનમાં પણ લોકોને ડર હોય છે કે સ્કિન કાઢશે તો કેવું દેખાશે, તો એમાં શું હોય છે પ્રવૃત્તિ એની અંદર?
સ્કિન ડોનેશનમાં એમાં છાતીમાંથી, વાસામાંથી, હાથમાં કોણી સુધી, પગમાં ગોઠણ સુધી ચામડી લેવામાં આવે છે અને તેની ઉપર પાટા બાંધી દેવામાં આવે. પેલા પ્લાસ્ટિકનો પેપર લગાડે અને એની ઉપર પાટા બાંધી દે અને શરીર બોડી ઢકાયેલું જ હોય છે.
ઓકે, બરાબર.
કોઈ ગુજરી જાય તો માત્ર મોઢું જ ખુલ્લું હોય છે અને મોઢામાં તો તમે છો, એટલી જાગૃતિ છે.
જી જી.
તો પછી હાથમાં કરાવો, હાથ તો ખુલ્લો જ હોય છે, પાટું બાંધી દે પછી એમાંથી પાણી નથી નીકળતું, લોહી નથી નીકળતું, કોઈ જાતની કોઈ તકલીફ નથી.
બરાબર બરાબર.
અને લેતા આવતા પોણી કલાક થાય છે અને ચામડી લેતા લગભગ પોણી કલાક જેવું થાય છે.
જી જી
તો આ થોડોક સમય જોઈએ. ચક્ષુદાન લેતા 10 થી 12 મિનિટ થાય, સ્કિન ડોનેશન લેતા 40 થી 45 મિનિટ થાય છે.
જી
તો થોડોક સમયનો ભોગ આપે.
જી
રાજકોટમાં 2 સ્કિન બેંક છે, બંને સ્કિન બેંકમાં હું સ્કિન ડોનેશન કરાવું છું.
જી. અને બંને સ્કિન બેંક જે છે સરકારી છે કે પ્રાઇવેટ?
એક સરકારી છે ને એક રોટરી છે.
રોટરી ક્લબ એટલે એકમાં સામાજિક સંસ્થા.
હા, તમારે હા
જી, બરાબર છે. હવે ચક્ષુદાન તો હવે ત્યાં આવીને જ લઈ જાય છે એવું થાય છે, સ્કિનમાં લઈને પાછા આપી જાય એવી રીતના હોય છે.
હા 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 નહીં, ત્યાં જ આવી જાય. આપણે ઘરે હોય તો ઘરે જ આવી જાય છે. અને પીએમ થયું હોય તો પીએમ થયા પછી ત્યાં પીએમ રૂમમાં મેં 4 ચક્ષુ સ્કિન ડોનેશન કરાવ્યા.
અચ્છા, ઘરેથી જ સ્કિન. અચ્છા, એટલે સ્કિન પણ ઘરેથી જ લઈ જાય છે, પાછું લઈ જવું નથી પડતું.
હા, ના ના ના,
ઠીક, બહુ સારું. અને જનરલી એટલી રાહ તો લગભગ વડીલોની કે કોઈ બહારગામથી આવતા એની એટલી રાહ તો અમે જોવાની હોય છે.
હા હા, જોવાની હોય.
એટલે બહુ સહજ સમય કે જરા પણ દેહ જે છે એમને પણ હેરાનગતિ નથી થતી, જે આપણે માનીએ છીએ. એકચ્યુઅલી એને હેરાનગતિ હોતી જ નથી, પણ આપણે માનીએ છીએ એને હેરાનગતિ નથી થતી અને બહુ સાહજિક રીતના આપણે અનેક લોકોને આપણે કામ લાગી શકીએ છીએ.
હા, અને રાજકોટમાં ફાયર બ્રિગેડનો અમને ખૂબ જ સાથ સહકાર છે.
જી જી
ફાયર સ્ટેશન છે, સાતે ફાયર સ્ટેશનમાં હું જાન્યુઆરીમાં જાઉં છું અને દરેક સબવાહિનીમાં હું સ્ટીકર લગાડું અને સબવાહિનીમાં સ્ટીકર, એને કારણે અમને સબવાહિનીમાં બીજા પછી ફોન કરે કે અમારે ચક્ષુદાન કરવું છે.
જી. હમ હમ.
તો હું કહું તમારું એડ્રેસ આપો.
વાહ.
અમે એડ્રેસ અમે નીકળી ગયા છીએ, રામ છીએ, ચક્ષુદાન કરવું છે.
હા,
તો એમ કે સ્મશાને પહોંચો, જે સ્મશાને પહોંચો અને ત્યાં અડધી કલાકમાં ચક્ષુદાન થઈ જશે.
બહુ જ
તાત્કાલિક મેં સ્મશાનમાં લગભગ 5 થી 13 ચક્ષુદાન મેં સ્મશાનમાં કરાવ્યા છે.
બહુ જ સરસ.
છેલ્લી ઘડીએ પણ જાગૃતતા આવે એને
હા જી,
મારો સ્ટીકરો છે.
બહુ જ સરસ.
અને દર જાન્યુઆરીમાં હું અને મને કોઈ પણ સ્ટાફ ના નથી પડતો, બધાનો સાથ સહકાર મળે છે અને મને સપોર્ટ આપે છે.
જી જી. અને હવે આપણે આમાં તમે અંગદાનની પણ એક વાત લખેલી છે.
હા, અંગદાન એટલે જીવતા કરવાનું.
અંગદાન એટલે શું?
આજે અત્યાર સુધી વાત કરી એ અવસાન પછી કરવાનું, અંગદાન જીવતા કરવાનું.
જી
આપણે આઈસીયુ થી ખબર છે, આઈસીયુ પછી સીસીયુ, ક્રિટિકલ કેર યુનિટ. તો સીસીયુ માં હોય અને ત્યારે એમ થાય કે વેન્ટિલેટરમાં આવી જાય.
જી
વેન્ટિલેટરમાં આવે ત્યારે એને એવી પરિસ્થિતિ હોય કે એનું મગજનું મૃત્યુ થયું હોય, તો મગજનું મૃત્યુ થયું તો ભવિષ્યમાં ક્યારેય પછી ના આવે અને ભાનમાં નથી આવવાના, એક શબ્દ આપણી સાથે બોલવા નથી.
જી જી જી
ત્યારે ડોક્ટર એમ કે આ તમારા સ્નેહી છે, એનું બ્રેન ડેડ થયું છે, તો અંગદાન કરવું છે, તો હા પાડે તો એનું અંગદાન થઈ શકે છે.
જી
તો એમાં હૃદય, બંને કિડની, લીવર, પેનક્રાઇસ અને ફેફસા, આ 7 અંગોનું દાન થાય છે અને એ જીવતા લઈ લેવાનું છે.
જી.
અને એ લઈ લે પછી વેન્ટિલેટર કાઢે એટલે એનું અવસાન થાય અને અવસાન થયા પછી ચક્ષુદાન અને સ્કિન ડોનેશન થઈ શકે.
ઓકે, બરાબર. એટલે અંગદાન જ્યારે થતું હોય છે ત્યારે સામાન્ય વ્યક્તિનું બ્રેન્ડેડ હોય છે, એટલે એમનામાં તો કોઈ સેન્સ હોતી જ નથી,
આ કોઈ નથી અને ભવિષ્યમાં ક્યારે ભાનમાં નથી આવવાનું, એટલે એને બ્રેન થાય, એ ન થાય એમ.
ભાનમાં નથી આવવાના, ડિક્લેર પછી જ થાય. ઓકે. તો અને હવે આપણે આ જે કાર્યક્રમ છે એમના વિશે આવી કે આપ ત્રીજો જે છે ઋણ સ્વીકાર સમારોહ છે, તો સૌથી પહેલા તો એક ઋણ સ્વીકાર વિશે થોડું કહો, પછી સમારોહ વિશેની વાત કરીએ.
ઋણ સ્વીકાર. હા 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 ઋણ સ્વીકારમાં જે લોકોએ ચક્ષુદાન આપ્યું છે અને એટલે એના પરિવારની ઈચ્છા હોય, પરિવારની સહમતિ હોય તો થાય. હું જઈને કહું કે મારું ચક્ષુદાન કરવું છે, તો મારો દીકરો ના પડે તો ચક્ષુદાન થાય એમ.
હમ હમ.
એટલે કોઈ પરિવારે કીધું કે મારે ચક્ષુદાન કરવું છે, તો એના પછી એના પત્ની, દીકરો કે વહુ એ ચક્ષુદાન કરાવે તો ચક્ષુદાન થાય. અમે એટલે સન્માનિત કરીએ છીએ. 1 થી 101 ચક્ષુદાન અને 1 થી 10 દેહદાન, એનો સન્માનનો પ્રથમ કાર્યક્રમ અમે રાખ્યો હતો.
જી
પછી બીજા વર્ષે 102 થી ચક્ષુદાન 251 સુધી અને 11 થી 27 દેહદાન સુધી અમે બીજો ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખ્યો હતો. અને ત્રીજો ઋણ સ્વીકાર કાર્યક્રમ આવતા રવિવારે એટલે કે 11 ફેબ્રુઆરીએ સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં સવારે 9 થી 12 રાખ્યો છે.
જી
એમાં 252 ચક્ષુદાનથી 450 ચક્ષુદાન, 28 દેહદાનથી 37 દેહદાન અને ચોથા સ્કિન ડોનેશનથી 12મા સ્કિન ડોનેશન સુધી સન્માન સમારંભ અમે રાખ્યો છે. એના પરિવારને બોલાવશું અને દરેક પરિવારને એના સ્વજનનું શિલ્ડમાં ફોટો, તારીખ અને નામ એટલી વિગત સાથેનો શિલ્ડ અમે અર્પણ કરીશું.
વાહ,
અને કાર્યક્રમમાં 160 પરિવારને બોલાવ્યો છે અને કાર્યક્રમ પૂરો થયા પછી એને જમણવાર રાખ્યો છે અને એ લોકોને આ રીતે ઋણ સ્વીકાર કાર્યક્રમ અમે આયોજન આ રવિવારે કર્યું છે.
બહુ બહુ જ સરસ કહેવાય. તો ખૂબ ખૂબ ધન્યવાદ, કેટલું સરસ આયોજન કરીને ખાસ કરીને ઋણ સ્વીકાર જે આપ કરો છો એના માટે પણ ખૂબ જ સારું કહેવાય કે એમના વડીલ જે છે એમની યાદગીરી સતત એમની સાથે, અને ખાસ કરીને ફોટો વાળું શિલ્ડ, એટલે એમાંથી અનેક લોકોને પ્રેરણા મળે કે આ વસ્તુ થયા પછી અમે પણ આમાં કંઈક નિમિત્ત બનીએ, એમને બે જણા વાત કરવાનું મન થશે.
હા હા, યાદગીરી માટે. હા હા, પ્રેરણા મળે. હા, નિમિત્ત બનીએ વાત કરી.
અને છેલ્લું આપ સંકલ્પ પત્ર એક આપ ભરાવો છો, એ શું છે?
હા, અમે સંકલ્પ પત્ર અમારે જ્યાં કાર્યક્રમ હોય ત્યાં પણ રહે અને અમારી ઢેબર રોડ ઉપર પૂનમ ફર્નિચર પાસે અમારી ઓફિસ છે કાંતિ પ્રકાશ 10માં, એમાં સાંજે 5 થી 8 ખુલ્લી હોય છે. એમાં અમે સંકલ્પ પત્ર ભરીએ છીએ. ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશનનું અને અંગદાનના બંને ચારે ચાર સંકલ્પ પત્ર અમે ભરીએ છીએ. અને સંકલ્પ પત્ર ભરે એનું લેમિનેશન કરીને કાર્ડ જે તે વ્યક્તિને અમે આપીએ છીએ, એ આધાર કાર્ડની સાઈઝનું હોય છે અને તે પોતાના ખીચામાં રાખી શકે છે. એટલે ખીચામાંથી ક્યારે અવસાન થાય તો ખીચામાંથી ગોતી અને કરે તો એનું આપણે ચક્ષુદાન કરાવી દઈએ, દેહદાન કરાવી દઈએ, જે હોય તો કરાવી દઈએ. તો એના માટે મારો ગમે ત્યારે 9428506011, 24 કલાક મારો ફોન ચાલુ હોય છે, 9428506011. ગમે ત્યારે સંપર્ક કરજો. આભાર.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ આટલું સરસ કાર્ય કરવા માટે. મિત્રો, જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટની આ પ્રવૃત્તિને ખૂબ વેગ મળે એના માટે થઈને તન મન ધનથી આપણે કોઈને કોઈ રીતના આપણી યથાશક્તિ એમની સાથે જોડાઈએ અને આ વાતને વિસ્તારીએ. નમસ્કાર, જય ગૌ માતા.
નમસ્કાર.